વાણીની અંદર ભગવાન પરમાત્મા પ્રભુ પણ વખાણ કરી રહ્યા છે સંતોનો મહિમાનો. નારદ પ્રત્યે નાથજી તે સંત તણા જસ બાખે, સંત મને વાહલા ઘણા નિત્ય હૃદયમાં રાખે. સંત સદા સુખધામ છે, સંત સદા સુખધામ છે. એટલે જ ભગવાનને કહેવું પડ્યું કે મારું પરમ ધામ છે અર્જુન, જ્યાં ગયેલા જીવો પાછા આવતા નથી તે મને પામી જાય છે. મારે રહેવાનો નિર્ધાર છે કે હું ક્યાં રહું છું, તો હું સંતના હૃદયે રહું છું. ભગવાન પણ કે છે ગોવિંદ ક્યાં મળશે, ગોવિંદ ક્યાં રહેશે? તો કે ગોવિંદ તો ગુરુ પાસે રહે છે. સંતની રક્ષા કારણે ધરો અવનીમાં અવતાર, સંતની રક્ષા કારણે ધરો અવનીમાં અવતાર, અરસ પરસ રહું એકમાં. એ મારી અંદર છે, હું એની અંદર છું. જેમ સાકરમાં મીઠાઈ, આંખથી સાકરની ગાંગડી જોઈ, પણ જ્યારે જીભે આવે ને ત્યારે એની મીઠાશનો અનુભવ થાય. એમ સંતોનો સંગ થાય ને ત્યારે શાંતિનો અનુભવ થાય, અખંડ આનંદનો અનુભવ થાય અને મન તો આનંદ હિલોરા દે. એટલે અહીંયા વાત કરે સુંદર મજાની. પુષ્પ મધ્યે જેમ વાસના, એમ સંતમાં રહી હું સમાય. ભગવાન શું કહે છે કે જેમ પુષ્પની અંદર સુગંધ છે ને, એમ હું સંતોની અંદર સમાઈ રહું છું. પછી આપણે કદાચ ગમે એટલી મૂર્તિ બનાવી લઈને તો એમાંય પ્રગટ વર્તાતો ભગવાન નથી જેટલું સંતોમાં પ્રગટ દર્શન થાય છે. એટલે અહીંયા વાત કરે છે તરુણ તેજ ન્યારું નહીં, કે બાળક યુવાન હોય તો એમાં તેજ એનાથી ન્યારું હોતું નથી, એની યુવાની જુવાની એનાથી અલગ હોતી નથી. નહીં કનક કુંડળ ભિન્ન રૂપ રે, કે કનક હોય તો ઘાટીમાંથી કડાઈ કુંડળ બને, પણ કુંડળ અને કનક ભેગા જ રહે છે, જુદા રહેતા નથી. એમ સજનને સંત, એમ હરિગુરુને સંત એક રૂપ જાણવા. જળ તરંગ નહીં જુજવા, કે જળ હોય તો એમાં તરંગ ઉત્પન્ન થાય છે, પણ તરંગ એ જળ રૂપ જ હોય છે. એમ સજન હરિગુરુ સંત બધા એક જ હરિરૂપ હોય છે, એક જ ભગવંત રૂપ હોય છે.
જળ તરંગ નહીં જુજવા એમ સંત તે મારું સ્વરૂપ છે. અને ત્યારે જ સંત એવા મહાત્માનું કહેવાય છે અને સ્વરૂપ બોધ તો થાય છે, પણ જીવાત્મા સ્વરૂપમાં ભળી જાય છે ત્યારે કહેવામાં આવે છે કે જીવાત્મા રાસલીલામાં ભળી ગયો. જીવાત્મા ને સ્વરૂપ બોધ થાય છે ત્યારે એ સ્વરૂપમાં ભળી જાય છે. ત્યારે જ વેદવાણીએ કીધું કે જીવાત્મા મને પામી જાય છે. અને સંત પણ તેને જ કહેવામાં આવે છે. નહીં કે વેશ ધરીને આપણે સાધુ બની જાય, નહીં કે એકાદ લાકડી કમંડલ હાથમાં લઈ લઈ ટીલા ટપકાને માળાયું ડોકમાને જટા વધારી દઈ અને બહારથી કહી કે અમે સંતના સંતના લક્ષણ અહીંયા વેદવાણી પ્રગટ કરી રહી છે કે સંત કેને કહેવાય. સંત ચરણ રજ વંદસે, સંત ચરણ રજ વંદસે તે સર્વ શિરોમણી થાય. શિવ વિરંચી શારદા તે સંત તણા ગુણ ગાય. મૂળમાં પાણી સિંચતા, મૂળમાં પાણી સિંચતા ફળફૂલ પાંદડે ફળશે રે, ફળફૂલ પાંદડે ફળશે રે. જે સંતોષે સંતને, જે સંતોષે સંતને તેના સઘળા કારજ સરસે રે, તેના સઘળા કારજ સરસે રે. સંત તણો મહિમા મોટો તે કોઈ વિરલા જાણે રે. કહે મહાત્મા પૂર્ણ પ્રેમ શું પ્રભુ સંતનો શું જસ વખાણે. પ્રભુ સંતનો શું જસ વખાણે રે. કહે મહાત્મા, કહે શ્રી સદગુરુ ભગવાનની જય, શ્રી કૃષ્ણ ભગવાનની જય, શ્રી પ્રેમ મૂર્તિ ગુરુ મહારાજની જય, સર્વે સંતન કી જય, સનાતન ધર્મ હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ, હરિ ઓમ તત્સત, હરિ ઓમ તત્. જય હો, મંગલ રહો, હરિ ઓમ.